વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈના પિચોતેર વર્ષ થયા એટલે મોરબી પાંજરાપોરની જમીનમાં સદભાવના ટ્રસ્ટ દ્વારા નવ લાખ પાંચ નવ લાખ પચાસ હજાર ઝાડવાનું વાવેતર થઈ ગયું હોય અને આજે અત્યારે દસ હજાર માણસો આપણા ભાઈઓ બહેનો ઝાડવા વાવવાના છે. એની અર્પણ વિધિમાં માનનીય મુખ્યમંત્રી શ્રી આવ્યા હતા અને એ કાર્યક્રમમાં સદભાવના દ્વારા ઝાડવા વાવવાના અને ગીરગંગા ટ્રસ્ટ દ્વારા બે તળાવ બનશે અને પછી ટુરિઝમમાં કઈ રીતે આનો લાભ થાય અને વિશ્વનું મોટામાં મોટું એક આ પર્યાવરણ માટે દસ લાખ ઝાડવાનું જે નેમ છે એ વવાઈ ગયા છે. થોડા ઘણા બાકી એ બે ત્રણ દીમાં વવાઈ જશે અને એને ફરવા માટેનો મોરબીનો નરેન્દ્ર મોદી વન એ એ ટાઈપ કરી અને હરવા ફરવાનું, રહેવાનું, છોકરાઓને રમ રમવાનું આવું એક મોટું વન પડશે, વન મોરબીને બનશે એવો મને વિશ્વાસ છે.
કેટલા દિવસમાં વૃક્ષો વાવાયો અને કેટલા લોકો દ્વારા વાવાયો, શું કહેશો?
હું તો આભાર માનું ભાઈ શ્રી વિજયભાઈનો, કારણ કે દોઢ મહિના પહેલાં અમે મુળુભાઈ આવ્યા હતા, તે પછી દોઢ મહિના પછી પાંચ હજાર ટ્રક માટી નાખી, પછી એક હજાર ટ્રક ખાતર નાખ્યું અને લગભગ સાડત્રીસ દિવસમાં સાડા નવ લાખ ઝાડવા વવાઈ ગયા અને દસે દસ લાખ ઝાડવા બે ત્રણ દીમાં વવાઈ જાય. પછી એમાં જ્યાં જગ્યા છે ગીરગંગા દ્વારા બે મોટા તળાવ થશે, એનું પણ કામ ચાલુ કરી દીધું, ત્યાં ડેમ ભરાઈ ગયું. એટલે અહીંયા પહેલાં ઝાડવાનું કામ, તળાવનું કામ પડશે અને પછી જે ફરવા હરવાનું છે એક વર્ષ પછી એનું આખું પ્લાનિંગ થઈ અને સમગ્ર સૌરાષ્ટ્રમાં સારામાં સારું એક ફરવા માટેનું એક સેન્ટર બને એવા અમારા પ્રયત્ન છે.
તમે ચોખવટ કઈ રીતે કે કે આજે પૈસો જે છે પાંજરાપોળમાંથી એક પણ રૂપિયો નહીં હોય, કેટલી જમીનમાં થશે ને શું કરશે?
જમીન પાંજરાપોરની છે, પાંજરાપોર એની દિવાલ બનાવશે, કાયમ માટે પાંજરાપોરની જમીન રહેશે. આ જે કરી ભાઈ શ્રી વિજયભાઈ ડોબરિયા એમને સાહસ કર્યો, એમના દ્વારા અમે સાથે રહી સરકાર, મુળુભાઈ એના દ્વારા વાળ્યું. ભાઈ શ્રી ગીરગંગાના જે ભાઈ છે એને તળાવ, દિલીપભાઈ તળાવ બનાવવાનું છે તો એની ડીઝલની વ્યવસ્થા કરશે. થોડી થોડી જે વ્યવસ્થા કરવાની છે એ મોરબીથી નહીં, સંબંધ સંબંધીમાં અમારા તરફથી કરશે, પણ મોરબી પાંજરાપોળના રૂપિયા નથી વાપરવાના. અને જે પછી ડેવલપમેન્ટ કરવાનું છે એવા મારા પર્સનલ મિત્ર બધા મોરબીના ઉદ્યોગપતિ છે, આનું ખાતું અલગ ખોલાવી એની કમિટી કરી અને એ વહીવટ કરશે અને મોરબીને એક સારું એવું એક પર્યાવરણ માટે, ફરવા માટે, રહેવા માટે માનવ મંદિર બને, માનવ મંદિર. અને બીજું ઇથી વિશેષ આપણે અબોલ જીવનું પણ ખૂબ અહીંયા કર્યું હોય. ઇથી વિશેષ મોરબીના પિચોતેર જણા જે આઠ વર્ષો પરથી સ્ટેટથી માની સેવા કરી છે, સ્ટેટ એવા શ્રીમદ રાજ એવા બધાએ જેને જેને સેવા કરી એ એના પર ટેચિયા, એના ટેચિયા બંધ છે અત્યારે, અત્યારે એના બોર્ડ મૂક્યા છે અને ભવિષ્યમાં જેને સેવા કરી એના એ રીતે ટેચિયા મૂકવા જાય અને એની પ્રેરણા પણ બીજાને મળે કામ કરવાની.
ખાસ કરીને અત્યારે જે વાત કરી સીએમએ, એમાં એમણે એક મોટી વાત કરી કે આખા ભારતની અંદર આજે જે કાર્યક્રમો થયા છે એમાં સૌથી મોટી ભેટ મોરબી આપી. એ મુદ્દે શું કહેશો તમે?
કારણ કે પહેલાં તો મોરબી સ્ટેટનો હું આભાર માનું, કે બસો ને પિચ્યાસી વર્ષ પહેલાં આ પાંજરાપોળ બનાવ્યું ત્યારે ચુમ્માલીસો વીઘા જમીન આપી. ચુમ્માલીસો વીઘામાં હું આજથી પંદર વર્ષ પહેલાં ટ્રસ્ટી થયો. પહેલાં ઓલી બત્રીસો વીઘામાં એને ફરતે વૈંડો વાર નાખ્યો. અહીંયા પણ મોટું એક જંગલ બનાવ્યું બનાવ્યું છે પંદરસો વીઘામાં. પંદરસો વીઘા સત્તરસો વીઘામાં અમે ઘાસ માટે આવે, એમાં પચીસ હજાર પશુ રખડ્યા કરે, પશુની વ્યવસ્થા થઈ ગઈ. હવે આ જમીન મોરબીની બાજુમાં હતી, ડેમની બાજુમાં, તો માણસો માટે ને પક્ષી માટે લાખો પક્ષી આવશે ને માણસો રહીએ એવું માનવ મંદિર બને અને હરવા ફરવાનું સ્થળ બને એવી મારી ઘણા ટાઈમથી ઈચ્છા હતી.
એક નંદીઘર છે એ એ બનવાનું હતું આપણે ત્રીસ હજાર નંદી, એ શું છે?
હા, આ એમાં પણ અમારી તૈયારી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભાઈ ભૂપેન્દ્રભાઈ બેહી એક એક જિલ્લામાં નંદીઘર બને અને નંદીઘર એક એક સારું ટ્રસ્ટ હોય, સદભાવના હોય, અમે હોય એવા ટ્રસ્ટ પચીસ પચીસ હજાર નંદી રાખે તો ગામમાં એક્સિડન્ટ થાય, સરકાર સાથે બેન સરકાર આપણને મંજૂરી આપે અને સરકાર નિર્ણય કરે તો એમાં પણ અમારી તૈયારી છે. એ મુખ્યમંત્રી જે વાત કરી એ ભારતને પણ વિશ્વમાં જે અમારા પર્યાવરણના જે અધિકારી આવ્યા હતા એમણે હમણાં એપી સિંઘે કીધું કે વિશ્વમાં મોટામાં મોટું થશે, વિશ્વમાં મોટું દસ લાખ ઝાડવા એકસો ને એકાવન જાતના, એ આ પહેલું છે. એટલે આ જન્મદિવસમાં નરેન્દ્રભાઈના જન્મ વિશ્વમાં મોટામાં મોટું એક તો નમો વન બનશે અને ભારતમાં મોટામાં મોટો પ્રોગ્રામ આ થયો છે અને અત્યારે દસ હજાર માણસો એકારે વૃક્ષારોપણ કરશે.
ખાસ કરીને જે સ્વદેશી માટે, સ્વદેશીને પ્રોત્સાહન આપવા માટે વડાપ્રધાન જે વાત કરે છે એને પણ વાત કરી.
આ આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈનું એક એક સપનું હોય કે ભારત દેશને ક્યાં આગળ વધારવો, તો ભારતના પૈસા ભારતમાં રહીએ, ભારતની વસ્તુ જે બનતી હોય એનો આપણે વધારે વધારે ઉપયોગ કરી અને ફોરેનની વસ્તુનો આપણે ઉપયોગ ન કરી, એવું પણ નરેન્દ્રભાઈના જન્મદિવસમાં આપણે સૌએ સાથે મળી આવો નિર્ણય લઈ.